હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે ડૉક્ટર શુભ, હું એક ડેન્ટિસ્ટ છું. આજે આપણે એ વસ્તુ સમજીએ કે root canal treatment આર.સી.ટી., ઘણા ડૉક્ટરના મોઢે તમે સાંભળતા હશો કે આર.સી.ટી. કરવી પડશે, આ કરવું પડશે. તો root canal treatment એકચ્યુઅલમાં હોય છે શું? તો root canal treatment સમજતા પહેલાં આપણે એ સમજીએ કે દાંતમાં કેવા પ્રકારના સડા થતા હોય છે. તો દાંતમાં ત્રણ પ્રકારના લેયર એટલે કે પડ હોય છે. પહેલું ઇનેમલ, બીજું ડેન્ટિન અને ત્રીજું પલ્પ. પલ્પ એટલે સમજીએ કે દાંતનો અંદરનો એક જીવતો નસનો ભાગ. તો સડો જો પહેલા બે પડ હોય છે દાંતના, જેમ કે ઇનેમલ કે ડેન્ટિન, ત્યાં સુધી સીમિત હોય તો એ સડો તમે કાઢી અને તેમાં અલગ પ્રકારના ઘણા વેરાયટી પ્રકારના સિમેન્ટ હોય છે, ઘણા પ્રકારના રેસ્ટોરેશન હોય છે કે જેના થ્રુ તમે દાંતને બચાવી શકો. પણ જો દાંતનો સડો એ આ બે લેયરને ક્રોસ કરી અને પલ્પ સુધી એટલે કે દાંતની નસ સુધી પહોંચી જાય, દાંતની નસને ટચ કરી દે, તો આવા કેસમાં સિમેન્ટથી દાંત બચી શકતો નથી, કારણ કે દાંતની નસને એ સડો ટચ થઈ ગયો હોય છે. એટલે આપણે અલ્ટિમેટલી એમાં એ વસ્તુ કરવી પડે કે જે દાંતની નસનો જે ભાગ જે ઇન્ફેક્શન તેને અડી ગયું છે, સડો તેને અડી ગયો છે, એ ટોટલી એ નસને એ દાંતમાંથી રિમૂવ કરવી પડે. તો આ જે રિમૂવ કરવાની પ્રોસેસ છે અને નસને રિમૂવ કર્યા પછી જે એમાં અલગ અલગ પ્રકારની ડ્રેસિંગ આવતા હોય છે, જેને અમારી ભાષામાં, ડૉક્ટરની ભાષામાં બીએમપી કહેવામાં આવે છે. તો એ બીએમપી મીન્સ કે એ ટોટલ નસનો જે ભાગ છે ઇન્ફેક્ટિવ, એને કાઢી તેમાં બરાબર સફાઈ કરવામાં આવે છે અને સફાઈ કર્યા પછી જે ઓલો ભાગ જે દાંતમાં બચ્યો છે એમાં અલગ પ્રકારનું એક કૃત્રિમ ટાઈપની નસો બેસાડવામાં આવે છે, જેને ડૉક્ટરની ભાષામાં ગટ્ટા પરચા તરીકે ઓળખવામાં આવે છે. તો આ જે હોલ પ્રોસેસ છે એને root canal treatment એટલે કે આર.સી.ટી. એટલે કે મૂળિયાની સારવાર કહેવામાં આવે છે. હવે root canal treatment તો થઈ જાય કે રૂટ કેનાલ ટ્રીટમેન્ટમાં તમે નસ બેસાડી દીધી, ટ્રીટમેન્ટ પૂરી થઈ ગઈ, જે ઉપર તમે જે પણ પ્રકારનો સડો છે એ કાઢીને તેમાં સિમેન્ટ પૂરી દીધો, પણ શું આ દાંતને આવી રીતે ખુલ્લો મૂકી દેવાય? તો કે ના. root canal treatment કર્યા પછી દાંતની જે સ્ટ્રેન્થ હોય છે એ પહેલાં કરતાં થોડી ઓછી થઈ જાય. કમ્પેરેટિવલી દાંતની સ્ટ્રેન્થ જે નેચરલી પહેલાં હતી એના કરતાં થોડી ઓછી થઈ જાય છે. તો દાંતને લોંગ ટર્મ માટે બચાવવા માટે તેમાં દાંતની ઉપર કેપ લગાડવી પડતી હોય છે કે જે દાંતના સ્ટ્રક્ચરને, દાંતને પ્રોટેક્ટ કરે છે અને લોંગ ટર્મ સુધી આ દાંત તમારો સાથ આપે છે.
તો મિત્રો, આ ટોટલ ટ્રીટમેન્ટને કહેવામાં આવે છે root canal treatment. માટે ફ્યુચરમાં કોઈપણ પ્રકારના દાંતના દુખાવા, ઇન્ફેક્શન માટે જો આર.સી.ટી. ટ્રીટમેન્ટ કરવાનું એડવાઇસ કરવામાં આવે તો એને અવગણશો નહીં અને આવી દાંતના રિલેટેડ કોઈપણ પ્રકારની માહિતી માટે અશિતિ હોસ્પિટલની ચેનલને સબસ્ક્રાઈબ કરો.